ઓલ ગુજરાતની અંદર જે જનસભાઓ હાલે છે ગુજરાત જોડો બે હજાર થી ઉપરાંત પણ સભાઓ કરવાની છે એના ભાગરૂપે આજે એમ ખીમડીની અંદર જમે સભાનું આયોજન કર્યું ઘણા પ્રશ્નો છે ધારીના પ્રશ્નો ઘણા છે હેમખીમડીના પ્રશ્નો ઘણા છે પહેલો પ્રશ્ન તો ધારીનો રેલવેનો મોટો પ્રશ્ન છે કે રેલવેની સુવિધા અત્યારે બંધ છે ચાલુ નથી કરી એ ચાલુ કરાવી બીજો પ્રશ્ન છે કે આ ધારીની અંદર બાયપાસ નથી તો વહેલી તકે બાયપાસ ધારીને આપો એ પ્રશ્ન છે બાકી આ યમખીમણીની અંદર જે સનત જે છે એનો વેરો નથી લેવાતો એને રેગ્યુલાઇઝ કરવું એનો વેરો લેવાનો આ વિસ્તારના જે પ્રશ્નો હોય ધારીના હોય પછી હરિપુરાના હોય પ્રેમપરાના હોય લાઇનપુરાના હોય નબાપુરાના હોય કે વેકરિયાપરાના હોય કે ધારી પ્રોપર ના હોય આ પ્રશ્નો અમે હાથ ઉપર લેવું દિવાળી પછી એક મોટા મીટિંગનું અમે આયોજન કર્યું છે એ મિટિંગ થયા પછી ધારીની અંદર અમે રેલવે માટે અને બાયપાસ માટે લોક આંદોલન કરવાના છે એની હું તમને અત્યારે ખાતરી આપું છું અને આજે લોકોને આત્મા જગાડ્યો છે લોકો સાથ સહકાર આપે એના માધ્યમથી અમે આગેવાની લેવું અને જબરજસ્ત આયોજન ધારીમાં આવતા સમયમાં થાય એની ખાતરી આપું છું વંદે માત્ર ભારતમાં તકી છે